વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત દ્વારા તારીખ બેથી છ જાન્યુઆરી દરમિયાન પચાસમો યુવા સ્વર્ણિમ મહોત્સવ યોજનાર છે. આ મહોત્સવ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ એન ચાવડાના અધ્યક્ષસ્થાને અને યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર રમેશદાન ગઢવીના માર્ગદર્શનમાં તથા ડોક્ટર પ્રકાશચંદ્ર પટેલના કોર્ડિનેટર પદે યોજનાર છે. યુવક મહોત્સવમાં જુદા જુદા આકર્ષણો પૈકી તેમાં રાખવામાં આવેલા વિભિન્ન પ્રકારના કુલ છવ્વીસ સ્પર્ધાઓ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. યુનિવર્સિટીના વિભિન્ન વિભાગો અને તેમના સંલગ્ન કોલેજોના વિદ્યાર્થીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં સ્પર્ધાઓનો ભાગ લેવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. આ સ્પર્ધાઓમાં ગરબા, સમૂહ નૃત્ય, ફોક ઓર્કેસ્ટ્રા, એકાંકી નાટક, સ્કીટ, સમૂહગીત, લોકગીત, હળવું કંઠ સંગીત, શાસ્ત્રીય કંઠ્ય સંગીત, રાષ્ટ્રીય વાક સંગીત, રાષ્ટ્રીય નૃત્ય, કાવ્ય પઠન, એકપાત્રીય અભિનય, મૂક અભિનય, વક્તૃત્વ, ડિબેટ, મિમિક્રી, નવલિકા લેખન, પાકકૃતિ, ચિત્રકલા, હસ્તકલા, clay modelling, cartoon making on current issue, rangoli, મહેંદી અને પોસ્ટર મેકિંગનો સમાવેશ કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં તારીખ બે એક બે હજાર ચોવીસથી તારીખ પાંચ એક બે હજાર ચોવીસ સુધી યોજાશે. તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ પારિતોષિક વિતરણ થશે. આ સ્પર્ધામાં સ્પર્ધા અનુસાર ઓછામાં ઓછા ત્રણ મિનિટમાં શરૂ કરીને વધારેમાં વધારે અઢી કલાક સુધીનો સમય ફાળવવામાં આવનાર છે. સ્પર્ધામાં વિદ્યાર્થીઓની સંખ્યા સ્પર્ધા અનુસાર અલગ અલગ રાખવામાં આવશે. સોળથી પચીસ વર્ષની ઉંમરવાળા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. પ્રત્યેક સ્પર્ધા દીઠ સો રૂપિયા ફી યુનિવર્સિટી દ્વારા નક્કી કરવામાં આવેલ છે. સ્પર્ધામાં યુનિવર્સિટીના કન્વેન્શન હોલ, પર્વ મંચ, અંગ્રેજી વિભાગ, માનવ સંસાધન વિભાગ, ગુજરાતી વિભાગ અને ઇન્ડોર સ્વિમિંગ પુલ એમ કુલ છ જગ્યાએ તૈયાર થનાર છ રંગમંચ પર યોજાશે. તેમનું પરિણામ તાત્કાલ જે તે સ્થળે જાહેર કરવામાં આવશે. આમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનારા વિદ્યાર્થીઓને વિજેતા જાહેર કરવામાં આવશે. વિજેતા ઉમેદવારને યુનિવર્સિટી દ્વારા પ્રમાણપત્ર વગેરેથી સન્માનિત કરવામાં આવશે. સ્પર્ધામાં ભારતીય સંસ્કૃતિને અનુરૂપ હોય તેવી સ્પર્ધાઓને જ યુવક મહોત્સવમાં સ્થાન આપવામાં આવશે.